આપ સૌ જાણો છો એમ સરકાર હંમેશા ચર્ચાથી ભાગતી રહે છે, એટલા જ માટે વિધાનસભાનું સત્ર જેમ બને એમ ઓછું બોલાવવાનો પ્રયત્ન થાય છે. આજે બજેટ સત્ર પછી નિયમોની જોગવાઈ મુજબ 6 મહિના થાય એટલે વિધાનસભા બોલાવવી પડે. એના ભાગ સ્વરૂપે આવતા મહિને એટલે કે ઓગસ્ટ મહિનામાં વિધાનસભાનું સત્ર સરકાર બોલાવશે. તો અમે આજે સ્પીકરશ્રીને માગણી કરી છે કે ખાલી બોલાવવા પૂરતું એકાદ બે દિવસનું સત્ર બોલાવવાને બદલે ગુજરાતના જે પ્રશ્નો છે, સળગતી સમસ્યાઓ છે, લોકોની તકલીફો છે, એનો અવાજ જનપ્રતિનિધિઓ વિધાનસભામાં રજૂ કરી શકે એટલા માટે ઓછામાં ઓછું 10 દિવસનું વિધાનસભાનું સત્ર બોલાવવું જોઈએ એવી આજે અમે સ્પીકર સમક્ષ માંગણી કરી છે. સાથે સાથે હિન્દુ ધર્મ, હિન્દુત્વનો ઠેકો લઈ ને ધર્મના નામે રાજનીતિ કરતી આ ભારતીય જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકારમાં જે રીતે ગુજરાતમાં ગોચરો ઉદ્યોગપતિઓને પધરાવી દેવામાં આવ્યા, ગાય માતાના નામે મત તો લીધા, પણ ગાય માતાને ભૂખી રઝળતી રખડે એવી સ્થિતિનું નિર્માણ કર્યું. ગાયો કતલખાને જાય, એ કતલખાનાના માલિકો પાસેથી આ ભારતીય જનતા પાર્ટી અબજો રૂપિયા ફંડ મેળવે, એ ફંડમાંથી ચૂંટણીઓ લડે અને સત્તામાં આવ્યા પછી જમીનના કૌભાંડો થાય, એમના જ માનીતા લોકો દ્વારા કૌભાંડો થાય અને સરકાર મૂક પ્રેક્ષક બનીને જોઈને સમર્થન કરે એવી સ્થિતિના અનેક દાખલા ગુજરાતમાં જોવા મળે છે. વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ખૂબ સાચું કહેતા હતા કે ગુજરાતમાં સૌથી વધારે જે ભ્રષ્ટાચાર થાય છે એ વિભાગોમાં જો પહેલો નંબર આવતો હોય તો મહેસૂલ વિભાગનો આવે છે. એ વિજયભાઈ તેમની સરકાર હતી ત્યારે કહેતા, પણ આજે સરકારના દાખલા જોઈએ જે કૌભાંડો બહાર આવી રહ્યા છે, પહેલો નંબર આવે છે એટલું નહીં, પણ મહેસૂલ વિભાગને ભ્રષ્ટાચાર માટે એવોર્ડ આપવો પડે એવી રીતે પહેલો નંબર આવે છે. અને એટલા જ માટે વિધાનસભામાં જે આંકડા આપ્યા છે એનો અભ્યાસ કરતા ગુજરાતમાં જે રીતે ગૌચરની સરકારી જમીનો છે એ ઉદ્યોગપતિઓને પધરાવવામાં આવે છે, લાણી કરવામાં આવે છે, એના આંકડાની ગણતરી કરીએ તો ગુજરાતમાં દૈનિક એટલે કે રોજ 14,22,000 ચોરસ મીટર જગ્યા ઉદ્યોગોને ફળવાતી હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.
કચ્છમાં માલધારીઓના પ્રશ્નો હતા, એમની રજૂઆતો હતી, ગાયોને તકલીફ હતી, સરકારને ધ્યાને ના આવ્યું, પણ નામદાર હાઈકોર્ટે ઇન્ટરવીન થઈ અને અદાણી સેઝના નામે જે જમીનો આપવામાં આવી હતી એમાંથી 108 હેક્ટર જમીન પાછી ગૌચર તરીકે દાખલ કરવી જોઈએ એવા હુકમ કરવો પડ્યો. જે રીતે ગુજરાતમાં જમીનોના કૌભાંડો બહાર આવી રહ્યા છે, એ ગાંધીનગર જિલ્લો હોય, જે માન્ય દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહનો લોકસભા વિસ્તાર છે, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિધાનસભા વિસ્તારની નજીકનો આવેલો વિસ્તાર, એ મુલસણામાં પાંજરાપોળની 60 લાખ ચોરસ મીટર જગ્યા એ તમામ નીતિ નિયમોને નેવે મૂકી અને એનો વેપાર કરવામાં આવ્યો. એની માર્કેટ વેલ્યુ ગણવા જઈએ તો 20,000 કરોડ રૂપિયા જેટલી કિંમતનું આ કૌભાંડ, કે જેમાં ચેરિટી કમિશનરની મંજૂરી ના હોય, જમીન ટોચ મર્યાદાના જે કાયદા છે એનો ભંગ થતો હોય, ગણોતિયાનો હક ડૂબતો હોય અને કોઈ પણ જાતના નિયમો પાળ્યા સિવાય ખોટી રીતે એના હુકમો કરી અને આખું કૌભાંડ આચરવામાં આવ્યું. આ કૌભાંડની તપાસ સરકાર કરે છે, કલેક્ટરને જેલમાં મોકલે છે, પણ આ કૌભાંડની પાછળના માસ્ટર માઇન્ડ કોણ હતા? આ કૌભાંડમાં એક બે અધિકારીઓને જેલમાં મોકલી, પણ એની પાછળ જે મુખ્યમંત્રીથી લઈને એના મંત્રીથી લઈને સચિવોની જે સંડોવણી હતી એનું તપાસ આજ દિન સુધી કરવામાં નથી આવતી. અને જ્યારે કલેક્ટરને તમે અધિકારીઓને જેલમાં મોકલો છો, ખોટું છે એવું સાબિત થાય છે, તો જમીનને મૂળ સ્થિતિએ શું કામ નથી લાવતા? વિજયભાઈમાં ના વખતમાં થયેલું આ કૌભાંડ, ભૂપેન્દ્રભાઈની સરકાર શું કામ એને ઝોન ફેરફાર કરીને આજે ખુલ્લેઆમ ત્યાં બાંધકામો થઈ રહ્યા છે? આ કૌભાંડોને જે સમર્થન આપવામાં આવે છે એમાં સરકારમાં બેઠેલા લોકોની સીધી સંડોવણી આનાથી સ્પષ્ટ થાય છે. સુરતમાં ડુમસમાં 2000 કરોડની અંદાજે જે જમીન કિંમત થાય એવી સરકારી જમીન ગણોતિયાઓને નામે કરી દેવામાં આવી. સુરત એટલે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રમુખ CR પાટીલનું હોમ ટાઉન છે, રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનું હોમ ટાઉન છે, અને ત્યાં લોકો એવી ચર્ચા કરે કે સુરતમાં CR Patil હોય કે હર્ષભાઈ સંઘવી હોય, એમની ઈચ્છા અને આશીર્વાદ વગર ઝાડનું એક પાંદડું પણ હાલી ના શકે. તો આટલું 2000 કરોડનું જમીન કૌભાંડ થયું કેવી રીતે? કોની સૂચનાથી થયું? કોના લાભાર્થે થયું? કલેક્ટરને સસ્પેન્ડ કર્યો, પણ આના પાછળના જે મોટા માથાઓ છે એની સંડોવણીની તપાસ આજ દિન સુધી થતી નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે આ કૌભાંડો પાછળ સરકારમાં બેઠેલા લોકોના સીધા આશીર્વાદ અને એની સામેલગીરી આમાં દેખાઈ આવે છે. નકલી કચેરીઓ તો આપણે આખા ગુજરાતમાં ઠેર ઠેર જોઈ છે, પણ જે રીતે હમણાં દાહોદમાં આદિવાસીઓની જમીન પચાવી પાડવા માટેનું એક વ્યવસ્થિત ષડયંત્ર બહાર આવ્યું કે આદિવાસીની જમીનને ખોટી રીતે એને કરી ખોટા સહી સિક્કા અને લેટર પેડો અને કચેરીનો ઉપયોગ કરી અને એને થયેલી જમીનો જે ખેડૂત જ નથી એવા લોકોને પધરાવવા માટેનું કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું છે. આ કૌભાંડમાં પણ નાના અધિકારીઓ, મામલતદાર કે લેવલના અધિકારીઓ પર તપાસ થાય, એની પર પગલાં લેવાય, પણ દાહોદ જિલ્લાના જે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ છે એમની સીધી સંડોવણી અને આશીર્વાદથી આ કૌભાંડ થયું છે, એની તપાસ આજ દિન સુધી કરવામાં આવતી નથી. આ જ રીતે એ સુરેન્દ્રનગર કે રાજકોટ એરપોર્ટ આસપાસની જગ્યાના જમીન કૌભાંડો હતા. એ જ રીતે અમદાવાદ સંસ્કારધામની જમીનો જે છે જે ટ્રસ્ટના નામે ફળવાય, કોઈ કંપનીના નામે ટ્રાન્સફર કરીને 200 કરોડ કરતા વધારેનો લાભ લેવાની વાત હોય, હમણાં દહેગામમાં આખું ગામ બારોબાર વેચી દેવાનું પ્રકરણ બહાર આવ્યું હોય, આવા અનેક પ્રકરણો જમીન કૌભાંડના દિવસે દિવસે બહાર આવી રહ્યા છે. અને એટલા જ માટે પેલા મુખ્યમંત્રી માટે એમ કહેવાય કે મૃદુ ને મક્કમ છે, પણ આવા જમીન કૌભાંડો થવા દેવા માટે મૃદુ છે, પગલા લેવા માટે મક્કમ દેખાતા નથી. ત્યારે અમારી માગણી છે કે આ તમામ જે જમીન કૌભાંડો થયા છે એની તપાસ માટે તમે અલગ અલગ સમયે એસઆઈટી કે અધિકારીઓને જવાબદારી સોંપી છે, પણ આજ દિન સુધી શું તપાસ થઈ, શું રિપોર્ટ આવ્યો એ કોઈને પણ ખ્યાલ નથી. અને એટલા જ માટે આવી તપાસોના નાટક રચી થોડા લોકોને જેલમાં કે એક્શન લઈ અને મોટા માથાને બચાવવામાં આવે છે. ત્યારે અમારી માગણી છે કે વિધાનસભાનું આવતું સત્ર મળે પહેલા તમામ જે તપાસ સમિતિઓ નીમવામાં આવી છે, તપાસ અધિકારીઓના રિપોર્ટ છે, એ તમામ રિપોર્ટો વિધાનસભામાં મૂકવામાં આવે અને જેટલા જમીન કૌભાંડો અત્યારે ગુજરાતમાં છે એ તમામ જમીન કૌભાંડોની ખૂબ પારદર્શી રીતે વિધાનસભામાં ચર્ચા થાય અને સાથે સાથે જેની પર પગલાં લેવામાં આવ્યા નથી એ તમામ પર પગલાં લેવાય એવી આજે અમે માગણી કરીએ છીએ. અને એ સંદર્ભે અમે સ્પીકરને પણ પત્ર લખ્યો છે કે 10 દિવસનું વિધાનસભાનું સત્ર બોલાવો અને આ તમામ જમીન કૌભાંડથી લઈ અને બાકીના ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો અને સમસ્યાઓ છે એની ચર્ચા કરવા માટેનો સમય ફાળવો.